નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે માર્કેટની અંદર એક પ્રોડક્ટ આવે છે BASF કંપનીની લિહોસિન. તો આ પ્રોડક્ટ વિશે ઘણા બધા વિડીયો આપણે યુટ્યુબમાં જોયા હશે, ઘણી બધી માહિતી આપને હશે અને એમાં એવું કહેવામાં આવે છે કે આ પ્રોડક્ટનો સ્પ્રે ઘઉંના પાક ઉપર કરવાથી ઘઉંનું ઉત્પાદન વધે છે. તો આ પ્રોડક્ટનો સ્પ્રે કરવાથી ઘઉંનું ઉત્પાદન વધે છે વધે છે તો કયા કારણોસર વધે છે, બધા પાકની અંદર સેમ રિઝલ્ટ જોવા મળે છે કે ખરેખર આ પ્રોડક્ટનો એક વૈજ્ઞાનિક જે અભિગમ છે કામ કરવાનો એ શું છે, આનો છંટકાવ કરવાથી ઉત્પાદન વધે કે ઘટવાના પણ ચાન્સ છે, આ સમગ્ર તથ્યોની વિગતવાર વૈજ્ઞાનિક ચર્ચા આપણે કરશું અને બને એટલો શોર્ટ વિડીયો બનાવવાનો આપણે પ્રયત્ન કરશું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન છે ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. હવે દોસ્તો, આજે BASF કંપનીની લિહોસિન છે એ એક પીજીઆર કહેતા plant growth regulator, જે છોડના વૃદ્ધિ નિયંત્રક તરીકે કામ કરે છે. દોસ્તો, આ લિહોસિનની અંદર ક્લોર્મિક્વેટ ક્લોરાઇડ નામનું એક હોર્મોન્સ છે અને આ હોર્મોન્સ છે કે જે ઘઉંના પાકની અંદર વૃદ્ધિ નિયામક તરીકે કામ કરે છે. તો આ જે પ્રોડક્ટ છે એ ખેતી માટે ઉપયોગી છે, પણ કયા સંજોગોમાં આનો ઉપયોગ કરીએ તો આપને ફાયદો થાય અને કયા સંજોગોમાં આનો ઉપયોગ કરીએ તો આપને ફાયદો કરતાં નુકસાની થાય એ સમજવાનું દરેક ખેડૂત મિત્રો માટે દોસ્તો ખાસ જરૂરી છે. હવે કોઈ પણ પાકના મૂળ બે સ્ત્રોત હોય છે મિત્રો. એક છે એનો વેજીટેટિવ ગ્રોથ, જ્યારે કોઈ પણ વનસ્પતિનો સારી રીતે વાનસ્પતિક વિકાસ થાય અને ત્યારબાદ આવે છે એની અંદર ફૂલ, ફળ, જે આપણે પ્રોડક્શન લેવાનું છે એ રિપ્રોડક્ટિવ જે એનું સ્ટેજ છે એમાં આપણે ઉત્પાદન મળતું હોય છે. હવે આપણા ખેતીના અનુભવોના આધારે મિત્રો આપણે જોયું હોય છે ઘણી વખત આપણો પાક છે એ વધુ પડતો વૈધે ચડી જાય તો એનું જે ઉત્પાદન છે આપણે ડાઉન જોવા મળતું હોય છે. એટલે ઘણી વખત પાકના ગ્રોથને રોકવો પણ જરૂરી છે. હવે ઘઉંના પાકની અંદર જ આપણે વાત કરવાની છે મિત્રો, તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને જ્યારે પણ આપણા ઘઉંના પાકની અંદર એમ લાગે કે આપણા ઘઉંના પાકનો જે વૃદ્ધિ વિકાસ છે એ એક એની જે આદર્શ, કોઈ પણ પાકનો આદર્શ વૃદ્ધિ વિકાસનો એક રેશિયો હોય, તો આપણા અનુભવના આધારે આપણને એવું લાગે કે આપણો ઘઉંનો પાક છે એ જરૂર કરતાં વધુ માત્રામાં વૈધે ચડી ગયો છે, તો આવા સંજોગોમાં આપણે આ લિહોસિનનો સ્પ્રે કરશું તો તે તેના વૃદ્ધિ વિકાસને અટકાવશે અને એનું જે રિપ્રોડક્ટિવ સિસ્ટમ છે ઉપરથી આપણે જે દાણા સ્વરૂપે આપણે ઉત્પાદન મળવાનું છે એ શરૂ કરવાનું કામ આ લિહોસિન પ્રોડક્ટ કરે છે. હવે આ વસ્તુ બને છે ત્યારે કે કોઈ વધુ વિકાસ, વાનસ્પતિક વિકાસ કરતી જાતનું વાવેતર કરેલું હોય, વાતાવરણની અંદર ઘણી વખત ટેમ્પરેચર વધુ માત્રામાં હોય તો પણ વધારે પડતો ઘઉંનો વૃદ્ધિ વિકાસ જોવા મળે છે અને ઘણી વખત યુરિયા ખાતરનો વધુ પડતો આપણે ઉપયોગ કરેલો હોય તો પણ ઘણી વખત ઘઉંના પાકનો વાનસ્પતિક વૃદ્ધિ વિકાસ છે વધુ માત્રામાં જોવા મળે છે. અને આ વૃદ્ધિ વિકાસને જો અટકાવવામાં ન આવે તો તેમાં ડુંડી પણ નાની બેસે છે અને વધુ પડતા પવનમાં આપણા ઘઉંના પાકને ઢળી જવાની પણ સમસ્યા જોવા મળે છે. તો આવી કન્ડિશનની અંદર આપણા ઘઉંના પાકની અંદર લિહોસિનનો સ્પ્રે આપણે કરીએ તો ઘઉંના પાકનો વૃદ્ધિ વિકાસ છે નિયંત્રિત થાય અને એની જે રિપ્રોડક્ટિવ સ્ટેજ છે ઉપરથી ડુંડી આવવાની એ શરૂઆત થાય અને ડુંડી પણ સારી બેસે છે. પરંતુ આજે કુદરતી હોર્મોન્સ હોય છે, કોઈ પણ વનસ્પતિની અંદર કેટલી માત્રામાં વૃદ્ધિ કરવી, ક્યારેક વૃદ્ધિ અટકાવવી, આ હોર્મોન્સ દરેક વનસ્પતિની અંદર ઘઉંના પાકની અંદર પણ કુદરતી રીતે હોય જ છે. જ્યારે આ હોર્મોન્સની જરૂરિયાત હોય ત્યારે આપીએ આપણે ઉપરથી છંટકાવ કરીએ તો બરોબર છે, પરંતુ આપણો ઘઉંનો પાક છે એ નોર્મલ કુદરતી રીતે જેટલો એનો વૃદ્ધિ વિકાસ એની હાઇટ થવી જોઈએ એવી રીતે નોર્મલ જો આપણો ઘઉંનો પાક ચાલતો હોય અને તેવા સંજોગોની અંદર આપણે જો ઉપરથી લિહોસિનનો સ્પ્રે કરશું તો આપને ફાયદો નહીં થાય, નુકસાની થશે. કારણ કે કોઈ પણ પાકનો જે આદર્શ વૃદ્ધિ વિકાસ હોવો જોઈએ એટલી માત્રામાં એ પાકની હાઇટ ન થાય તો પણ આપણા પાકનું ઉત્પાદન ડાઉન જાય છે. આપણે જોઈએ કે કપાસનો પાક છે કે કોઈ પણ પાક છે, એક એની આદર્શ ઊંચાઈ હોય કે ભાઈ પાંચ છ ફૂટનો છોડ હોય તો તેમાં ઉત્પાદન આપણને સારું જોવા મળે. એના બદલે કપાસની હાઇટ છે એ અઢી ત્રણ ફૂટના ઠીંગણા છોડ રહી ગયા હોય તો ગમે એટલો છોડ સારો હોવા છતાં પણ આપણને ઉત્પાદન જોઈએ એટલું મળતું નથી. એટલે ઘઉંના પાકની અંદર પણ એક યોગ્ય ઊંચાઈ પ્રાપ્ત કરવી એ જરૂરી છે. જો આપણો છોડ ઘઉંના પાકનો જે છોડ છે એ કુદરતી રીતે જ વૃદ્ધિ વિકાસ કરતો હોય તો તેવા પાકની અંદર જો આપણે લિહોસિનનો સ્પ્રે કરશું તો તે તેનો વૃદ્ધિ વિકાસ અટકાવશે, તેના પાંદડાની સાઇઝ પણ નાની થશે, તેનું પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા થવી જોઈએ એમાં પણ ઘટાડો કરશે અને એની હાઇટ પણ નીચે રાખશે અને એને હિસાબે એમાં જે ડુંડી બેસવાની છે એ પણ છોડના પ્રમાણમાં નાની બેસશે. નાના છોડની અંદર ડુંડી પણ અંતે નાની અને નબળી બેસતી હોય છે. એટલે કુદરતી રીતે જો આપણો ઘઉંનો પાક છે એ વૃદ્ધિ વિકાસ એનો થતો હોય તો તેવા પાકની અંદર લિહોસિનનો સ્પ્રે કરી અને આપણે એમાં છેડછાડ કરશું તો ઉત્પાદન વધશે નહીં દોસ્તો, ઘટશે. એટલે દોસ્તો બે વસ્તુનો ખાસ ખ્યાલ રાખવાનો આપણે જણાવીએ એમ કે જરૂરિયાત હોય તો જ લિહોસિનનો સ્પ્રે કરો તો ફાયદો થશે, બિનજરૂરી જો લિહોસિનનો સ્પ્રે કરશો તો ઉત્પાદન વધશે નહીં, ચોક્કસ ડાઉન જશે.
ખાસ કરીને પાછતરા ઘઉંમાં તો મોટાભાગે છોડની હાઇટ છે નાની જ રહેતી હોય છે, એટલે જ નાની હાઇટ રહેવાના હિસાબે જ આપણા ઘઉંનું ઉત્પાદન પણ પાછળ જે આપણે વાવેતર કરીએ એમાં નીચું હોતું હોય છે. એટલે ખાસ મોટાભાગના ખેડૂતોને પાછતરા ઘઉંની અંદર લિહોસિનનો સ્પ્રે કરવાની જરૂરિયાત છે જ નહીં. તો જે મિત્રોને કદાચ પાછતરા ઘઉંમાં પણ વધુ માત્રામાં યુરિયા આપી અને લિહોસિનનો સ્પ્રે કરવાનું જરૂરિયાત લાગે કે આપણી વધારે હાઇટ છે, તો પહેલો સ્પ્રેનો આ પચાસથી પંચાવન દિવસનો જ્યારે આપણો ઘઉંનો પાક તૈયાર થાય થતો હોય ત્યારે આપણે એમાં લિહોસિનનો સ્પ્રે કરશું તો તેની વૃદ્ધિ છે નિયંત્રિત થાય છે. અને એક બીજો સ્પ્રે કરવાની જો જરૂરિયાત જણાય તો સિત્તેરથી પિચોતેર દિવસે જ્યારે આપણી ડુંડીને નીકળવાની આજુબાજુની અવસ્થા હોય તે સમયે આપ લિહોસિનનો સ્પ્રે કરશો તો પણ ઘઉંના પાકનો વધારે પડતો વૃદ્ધિ વિકાસને અટકાવી અને ડુંડી આવવાની જે પ્રક્રિયા છે એ વહેલી આવશે. તો આ ખાસ ખેડૂત મિત્રો માટે એક સમજવા જેવી વાત છે કે જરૂરિયાત હોય તો સ્પ્રે કરો, બાકી બિનજરૂરી સ્પ્રે કરશો તો ફાયદો નહીં થાય, નુકસાન થશે. દોસ્તો, વાત સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ નવા નવી જ માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.